નમસ્કાર આપ જોઈ રહ્યા સ્પાર્ક ટુડે ન્યૂઝ આણંદ તાલુકાના કાસોર ભાલેજ ગામે ગ્રામ પંચાયતના શેર તળાવ વિસ્તારની આજુબાજુમાં સરકારી ગૌચર જમીનમાં કેટલાક ખેડૂતો દ્વારા દબાણો કરી દેવામાં આવ્યા હતા જેને લઈને ગ્રામ પંચાયત દ્વારા ખેડૂતોને નોટિસ આપવા છતાં પણ ખેડૂતોએ પોતાની જમીન માપણી ન કરાવતા આખરે ગ્રામ પંચાયતે જાતે જમીન માપણી નક્કી કરી દબાણો દૂર કરવાનું નક્કી કર્યું હતું જેને લઈને ગ્રામ પંચાયત દ્વારા સરકારમાં માપણી અંગે પૈસા ભર્યા હતા અને આણંદ જમીન માપણી વિભાગ દ્વારા બુધવારના રોજ માપ માપણી માટે દિવસ નક્કી કરવામાં આવ્યો હતો બુધવારે સવારે અગિયાર કલાકે ગ્રામજનોની મોટી સંખ્યાના ઉપસ્થિતિમાં શેર તળાવ વિસ્તારમાં સરકારી ગૌચર જમીનમાં પ્રારંભમાં ટોટલ ટેશન માપણી શરૂ કરવામાં આવી હતી પરંતુ ગૌચર જમીનમાં જાડી ઝંખરા હોવાથી આ માપણી શક્ય બની ન હતી જેથી સ્થળ ઉપર અરજદાર અને પંચાયત માપણી પૂર્ણ કરવા માટે ઉગ્ર રજૂઆતો કરવામાં આવતા સર્વેયર સાથે આણંદ જમીન માપણી કચેરી ખાતે હાજર કર્મચારી અનિલભાઈ બ્રહ્મભટ્ટનો સંપર્ક કરી બપોર બાદ કાસોર ગ્રામ વિકાસ હસ્તકની શેરતળાવ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે ડીજીપીએસ માપણી શરૂ કરવામાં આવી હતી

પણ આજે આ એકવીસ તારીખ પહેલાં પણ મેં બીજી એક અરજી આપી હતી એમાં ચોખવટ કરી છે કે સર્વેયર આઈન જોવું હોય તો જોઈ જજો કારણ કે બહુ મોટી જગ્યા છે તે છતાં પણ એ લોકો જોવા આવ્યા નહીં અમને ખબર હતી કે આ લોકો બંધ જ રાખશે એમાં આપણી પણ જાણી જોઈને આ વસ્તુ કરવામાં આવી છે પંચાયતને લેખિતમાં આપવા છતાં પંચાયત હવે આગળ શું એક્શન લે છે એ આપણે જોવાનું રહ્યું કારણ કે આ સમગ્ર ગામનો મામલો છે

જીપીએસ નું શું પ્રોબ્લેમ છે હવે એ એ તો શું જો અમે તો જે સમયે અહીંયા અરજદારની અરજી આવી એ તો અમે તરત જ ઓનલાઈન અરજી કરેલ પરંતુ એ સમયે અમને આવી કોઈ કોઈ માર્ગદર્શન કે એ કોઈ અમને મળેલ નહીં અમને ફક્ત ઓનલાઈન માપણી માટે અરજી કરેલ અને અમે તે એ સમયે રૂબરૂબી સંપર્ક સાધેલો પણ ત્યાં એમ કહ્યું કે કોઈ બી માપણી હોય તો હવે ઓનલાઈન થઈ ગઈ છે એટલે હવે ઓનલાઈન માપણી સિવાય કંઈક થઈ થઈ શકશે નહીં એટલા માટે આપણે અમારી ગ્રામ પંચાયત દ્વારા ઓનલાઈન આપણી માટે ફોર્મ ભરેલું હતું પણ હવે અત્યારે એવું કે છે કે તમે અમારા જે ઉપરી અધિકારી છે એમના ઉપરી અધિકારી એમને મળો આધાર રૂબરૂ મળી અને જીપીએસ દ્વારા થાય એવું આજે કોશિશ કરીએ એટલે અત્યારે હું અને સરપંચ બંને અત્યારે ત્યાં એમને મળવા રૂબરૂ જઈ રહ્યા છીએ